ડભોઈ તાલુકાના ભીલાપુર ગામ પાસે પસાર થતી નર્મદા કેનાલ રોડ ઉપરથી ઓવરલોડ રેતી ભરી અવર જવર કરતા ટ્રક ચાલકોને કારણે આજુબાજુ રોડના મોટા ગાબડા પડી ગયા છે. તેમજ 2 દિવસ પહેલા ઓવરલોડ રેતી ભરેલી ટ્રક પલટી મારી જતા રોડ પરની સાઈડનો કેટલોક ભાગ તૂટી જવા પામ્યો છે. અવરજવર કરતા વાહન ચાલકો રાત્રિના સમય પર જતા હોય ત્યારે પડી ગયેલો રોડ ઉપરનો ખાડો વાહન ચાલકો માટે મુશ્કેલી સર્જે તેમ છે. તેનું રિપેરિંગ કામ થતું નથી. કેનાલ પરથી અવરજવર કરતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ ચોમાસા દરમિયાન બંને સાઈડ પર રોડ પર મોટા પાયે ધોવાણ થઈ ગયું છે, જેથી રાતે દરમિયાન વાહન ચાલકોને ખાડા પર ખાબકે છે, છતાં તંત્રની ઊંઘ ઉડતી નથી. નર્મદા નિગમ અધિકારીઓ દ્વારા રોડ રિપેરિંગની કામગીરી ગાબડા પૂરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર ફઝલ રઝા ખત્રી, પ્રજાનો પડકાર સમાચાર, ડભોઈ.